શ્રાવણ વદ ચોથના દિવસે ખત્રી સમાજ માતાજીના જવારા વાવીને સિંધવાઈ માતાના મંદિરે પૂજન કરે છે. હિંગળાજ માતાના પ્રતીક રૂપે જવારાનું પૂજન કરવામાં આવે છે અને ઉત્સાહપૂર્વક કાજરાના પ્રતીકને સિંધવાઈ માતાના મંદિરના પટાંગણમાં નચાવવામાં આવે છે.
શ્રાવણ સુદ તીજને દિવસે ધાગો તૈયાર કરેલો અને માતાજીને ચુંદડી ઓઢાવેલી. એ ચુંદડીની ને આ ઓઢાવેલી એનાથી આ કાપડ બનાવીને માતાજીને અર્પણ કરેલું ચોથના દિવસે. ત્યારથી આ તહેવાર ઉજવાય છે.
ભરૂચના કબીરપુરા ખત્રીવાડમાં શ્રાવણ વદ ચોથના દિવસે કાજરા ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર Gujarat માંથી ખત્રી સમાજના મોભીઓ અહીં આવી પહોંચે છે.
પરશુરામે નક્કી કર્યું કે હું ક્ષત્રિયોને વિનાશ કરીશ અને તે ફરસો લઈને ક્ષત્રિયોને વિનાશ કરવા માટે આવ્યા હતા. ત્યારે અમે ક્ષત્રિયો હિંગળાજ માતાની શરણે ગયા હતા. હિંગળાજ માતાએ અમને શરણ આપેલી હતી અને અમારા પાસેથી શસ્ત્ર લીધેલા તે પરશુરામે આપી દીધેલા હતા. ત્યાર પછી અમને ધંધો રોજગારી માટે હિંગળાજ માતાએ અમને હુંડર માટે વનાટકામનો ધંધો સોંપેલો.
Gujarat માં કાજરા ચોથનો ઉત્સવ ખત્રી સમાજ ઉજવે છે. જો કે કાજરાને રમાડવાનો ઉત્સવ ફક્ત ભરૂચમાં જ ઉજવાય છે, ત્યારે ભરૂચમાં દૂર દૂરથી લોકો આ ઉત્સવ માણવા આવી પહોંચે છે. Bharat Chudasama, VTV, Bharuch.